બોડેલી ગામે રહેતા ખત્રી પરિવારની વાત કરીએ તો વસીમના પરિવારમાં તેના ત્રણ બાળકો, પત્ની અને તેના પિતા રહે છે. ત્રણ બાળકો પૈકી બે દીકરા અને એક દીકરી છે. અદનાન અને મોહમ્મદ કેફ નામના આ બંને બાળકોને એક એવો અસાધ્ય રોગ લાગુ પડ્યો છે કે આ બંનેના પગ નિષ્ક્રિય થઈ ગયા છે, તેમનાથી ચાલી શકાતું નથી અને આ રોગ તેમના શરીરમાં વકરતો જાય છે. ડોક્ટરની વાત માનીએ તો આ રોગનો કોઈ જ ઇલાજ નથી. લાખોમાં એક વ્યક્તિને આ રોગ થયો હોય છે. પેરાલિસિસ કરતા આ રોગ વધારે ભયંકર છે. આ રોગ આખા શરીરને ભરડામાં લઈ શકે છે. આ રોગ જેને થાય છે તેનું ભવિષ્ય પણ ઓછું હોવાનું ડોક્ટર જણાવી રહ્યા છે અને તેના માતા પિતા પણ આ વાતથી અંજાન નથી.
આ પેશન્ટને ડ્યુચેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે. આ રોગ લાખોમાં એકાદ જણને આવો હોય છે, જેમાં પગની નીચેના બંને પગના સ્નાયુઓ સુકાઈ જવાથી એની એક્સટેન્શન, ફ્લેક્શન, મુવમેન્ટ એટલે વળવાની ક્રિયા અને પગ ખોલવાની ક્રિયાઓ બધી જ જતી રહે છે. ભવિષ્યમાં આ રોગ આગળ ઉપર વધે તો ડ્યુટી સુધી જાય અને છેક ઉપર સુધી પણ જાય તો ધીરે ધીરે ઝાડો પેશાબ પણ બંધ થાય છે અને એનું ભાવિ બહુ લાંબુ હોતું નથી. દુનિયામાં આ માટેનો આ રોગનો કોઈ ઈલાજ પણ નથી.
પેરાલિસિસ અને આ જે રોગ છે એની અંદર તફાવત શું?
પેરાલિસિસમાં શું થાય છે કે ધારો કે જમણી બાજુના મગજની અંદર લોહીની ગ્રંથિ જામી જાય અથવા કોઈ ટ્યુમર થાય તો ડાબી બાજુ પેરાલિસિસ થાય છે. એવી રીતે ઓપોઝિટ સાઈડે હોય તો રાઈટ સાઈડે થાય છે. એટલે આ પેરાલિસિસ ના કહી શકાય, આખી વસ્તુ જ જુદી છે. એ ડ્યુચેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે, એક જાતનો એક સિન્ડ્રોમ છે. એ ભાગ્યે જ લાખોમાં એકાદ કેસ આવો જોવા મળે છે.
હાલ બોર્ડની પરીક્ષા માટેની તૈયારી કરતા અદનાનની વાત કરીએ તો તેઓ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો અને ધોરણ સાત સુધી અદનાન એકદમ સ્વસ્થ હતો, પણ ધોરણ સાતમાં અભ્યાસ કરતો હતો તે દરમિયાન તેને પગમાં કંઈક અચૂકતું થયું હોવાથી તેના મા બાપને જણાવ્યું હતું. મા બાપે ડોક્ટર પાસે તપાસ કરાવી પહેલા તો ડોક્ટરને પણ કંઈ સમજ ના પડી હતી. જ્યારે એ સ્કૂલનું વેકેશન ગાળી રહ્યો હતો ત્યારે તેના પગ એકદમ નિષ્ક્રિય થઈ ગયા હતા. નિષ્ણાંત ડોક્ટરોને જ્યારે તપાસ કરી તો માલુમ પડ્યું કે આ બાળકને એક અસાધ્ય રોગ લાગુ પડી ગયો છે, જેનો કોઈ જ ઇલાજ નથી. અને થોડા સમયમાં વસીમના બીજા દીકરા કેફને પણ આ રોગ લાગુ પડી ગયો હતો. સ્કૂલના પ્રિન્સિપલનું પણ કહેવું છે કે આ બાળકો ભણવામાં ખૂબ હોશિયાર છે, જેને અમે પણ ભણાવવામાં મદદ કરી રહ્યા છીએ.
વર્ષોથી જાણું છું. એમના બે બાળકો છે. મોટા બાળકનું નામ છે મોહમ્મદ અદનાન અને બીજા બાળકનું નામ છે મોહમ્મદ કેફ. મોટા બાળકને સ્નાયુનો પ્રોબ્લેમ છે. તે અમારી શાળામાં એકથી સાત ધોરણ સુધીનો અભ્યાસ કર્યો, પછી એને અચાનક સ્નાયુમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો અને એ દરમિયાન એ વેકેશન પડ્યું અને વેકેશન દરમિયાન એ પ્રોબ્લેમ વધી ગયો. ત્યારબાદ એ શાળાએ આવી શક્યો નહીં, પરંતુ એને જાતે ઘરે મહેનત કરીને, અભ્યાસ કરીને આજે એક્સ તરીકે એક્ઝામ આપવાનો છે. એનું કેન્દ્ર છોટાઉદેપુર આવ્યું છે.
એના પિતાની ઈચ્છા છે કે એ એના બીજો જે બાળક છે નાનો, એ અહીંયા આવી પણ નથી શકતો, એને રોજ બાઇક પર લઈને એ લોકો આવે છે, તો એ બાળક ત્યાં કઈ રીતના જશે એ પણ એક પ્રશ્ન. છતાં પણ એમના પિતા તેમને ત્યાં સુધી લઈ જશે અને એક્ઝામ અપાવશે અને તે બાળક ભણવામાં પણ હોશિયાર છે. એવી રીતના જે બીજો બાળક છે જેનું નામ છે મોહમ્મદ કૈફ, જે અમારી શાળામાં ધોરણ છમાં અભ્યાસ કરે છે, તો એ બાળકને રોજ એના પિતા બાઇક પર લઈને આવે છે અને બાઇક પર જે બાઇક જેમ ઊભી રહે છે તેમ અમારા શાળાના બાળકો દોડીને એ બાળકની માટે વ્હીલચેર લઈ આવે છે, જે વ્હીલચેર અમારી શાળામાં પહેલાંથી જ ઓફિસમાં મૂકેલી હોય છે. બાળકો વ્હીલચેર લઈ અને એ બાળકને બેસાડીને પોતાના વર્ગમાં લઈ જાય છે અને ત્યાં પણ અમે એક વ્યવસ્થા કરી છે, ત્યાં એ બાળક બેસી શકે છે. આમ એ બંને બાળકો ભણવામાં હોશિયાર છે. એમને આ સમસ્યા હોવા છતાં પણ એમના પિતાની ઈચ્છા છે કે મારા બાળકો બને તેટલું આગળ ભણી શકે.
આમ છતાં અદનાન અને મોહમ્મદ કૈફના પિતા બાળકોને ઈચ્છા પૂરી કરવા તનતોડ મહેનત કરી રહ્યા છે. ગોળી બિસ્કિટની લારી અને છૂટક પાણીના પાઉચ વેચીને તેમના ઘરનો અને બાળકોના ભણતરનો ખર્ચ ઉઠાવી રહ્યા છે. ખત્રી વસીમના બંને પુત્રોને ભયંકર કહેવાતા રોગે ભરડામાં લીધા છે, ત્યારે હાલ ધોરણ દસની બોર્ડની પરીક્ષા આપવાની ઈચ્છા ધરાવતા અદનાનને તેના પિતા રોજે રોજ બોડેલીથી ચાલીસ કિલોમીટર દૂર આવેલા છોટાઉદેપુર ખાતે લઈ જઈ રહ્યા છે. સાતમા ધોરણ પછી સ્કૂલે ન જઈ શકનાર અદનાને ઘરે બેસીને અભ્યાસ કર્યો અને હાલ તે બોર્ડની પરીક્ષા એક્સટર્નલ તરીકે આપે છે તેવી ઈચ્છા તેને પિતા સામે દર્શાવી હતી, તે પૂરી કરવાની કોશિશ કરી રહ્યા છે.
બીજું કે હમણાં જે મારો બીજો મોટો છોકરો છે મોહમ્મદ અદનાન, હવે એનું મેં છોટાઉદેપુરની અંદર, અરે હું બોર્ડ બોર્ડની પરીક્ષાના માટે એનું ફોર્મ ભર્યું છે તો રિસિપ્ટની અંદર છોટાઉદેપુર આવ્યું છે. હવે મારે એને પરીક્ષા તો અપાવી છે એને, મારે મારે બહુ ખાસ એની મારી બહુ તમન્ના છે, ઈચ્છા છે એને કે એ ભણે અને એને પરીક્ષા, હવે પરીક્ષા અને બોર્ડની અંદર એનો નંબર, હું બોડેલી માંગ કર્યું હતું કે ભાઈ બોડેલી મને કેન્દ્ર મળે તો બોડેલીનો હું રહું છું, બોડેલી મળે તો સારું, મારીથી બહાર લઈ જવા એવું કોઈ એ છે નહીં. હવે બોડેલીથી હું એને છોટાઉદેપુર જ્યારે રિસીવ આવીને હવે એવું કહે છે કે છોટાઉદેપુર કેન્દ્ર આવ્યું છે, તો હું એને છોટાઉદેપુર લઈ કઈ રીતના જાઉં? મારે બોડેલીની હું માંગ કરી હતી કે બોડેલીમાં રિસીપ્ટ ફોર્મ ભરતા પહેલાં એવું આવ્યું હતું કે મને કે તમને બોડેલીને આજુબાજુ કંઈ મળે, કે મેં કીધું બોડેલીમાં મળતું હોય તો સારું. મેં કીધું બોડેલી કેન્દ્રની અંદર તો મારે બોડેલીમાં એને પરીક્ષા અપાવી છે, તો તેની માટે શું કરું?
વસીમ ખત્રીના દીકરા અદનાનની ઈચ્છાને લઈ બોર્ડની પરીક્ષા માટે બોડેલીથી ફોર્મ ભર્યું હતું. મા બાપની ઈચ્છા હતી કે બોડેલીમાં તેને પરીક્ષા આપવા માટેની વ્યવસ્થા થઈ જશે, જેને લઈ તેણે ઓનલાઈન ભરાતા ફોર્મમાં બોડેલી કેન્દ્ર મળે તે માટે ઓપ્શન માંગ્યું હતું. પણ જ્યારે રસીદ મળતા આ બાળક માટે બોડેલી બોર્ડનું કેન્દ્ર ન હોવા છતાં બોડેલીથી ચાલીસ કિલોમીટર દૂર છોટાઉદેપુરનું કેન્દ્ર મળ્યું હતું, જેને લઈ મા બાપ અવઢવમાં મુકાયા છે. વસીમના દીકરાની પરિસ્થિતિ એવી છે કે તેને છોટાઉદેપુર કેમ કરીને લઈ જવો, પરંતુ તેમની નજીકના એક વ્યક્તિએ તેમની મદદે આવ્યા છે. અદનાનને રોજ તેમની પ્રાઇવેટ ગાડીમાં છોટાઉદેપુર ખાતે લઈ જાય છે. વસીમને એક જ અફસોસ છે કે તેને તેના દીકરાની ઈચ્છા પૂર્ણ કરવા તંત્ર તરફથી કોઈ મદદ ન મળી અને તેના દીકરા માટે ફક્ત બોડેલીમાં બોર્ડની પરીક્ષા આપવા માટેની માંગ કરી હતી, તે પણ તેને મળી ન હતી. મા બાપ તો પોતાના બાળકના શિક્ષણ માટેની જવાબદારી નિભાવી રહ્યા છે, પણ શિક્ષણ વિભાગ દ્વારા જો આ બાળકને બોડેલી ખાતે વ્યવસ્થા કરી આપી હોત તો ગરીબ મા બાપને રાહત મળી હોત. અલ્લા રખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.